ગામડે બેઠા સારા કપાસના ભાવમાં છેલ્લા બે ત્રણ દિવસથી આ ખૂબ સારો એવો સુધારો વધારા તરફી જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની આપણે માહિતી મેળવીએ તો જેતપુર સત્તરસો છવ્વીસ, બોટાદ સોળસો ઓગણપચાસ, માણાવદર સોળસો પાસઠ, હળવદ પંદરસો ચોરાસી, ખાંભા સોળસો બાવન, ધારી સોળસો, બાબરા સોળસો ચાલીસ, અમરેલી સોળસો બાસઠ, જસદણ સોળસો પાંચ, જામનગર સોળસો પચાસ, ધોરાજી પંદરસો ને છોતેર. ખેડૂત મિત્રો, આજે જ ધ્રોલના એક યુવા પ્રગતિશીલ ખેડૂતનો ફોન હતો કે પરાશરાભાઈ, અમારે ત્યાં સારો કપાસ છે તે સોળસો પચાસમાં અત્યારે ઘરે બેઠા માંગી રહ્યા છે. વાંકાનેર તાલુકાના કણકોટ ગામના એક યુવા ખેડૂતનો ફોન હતો કે પરાશરાભાઈ, સોળસોની આસપાસ અમારે ત્યાં કપાસના ભાવો છે, સારો કપાસ હોય તો સોળસોની આસપાસ ભાવ બોલાય છે, પરંતુ દેવા બેસીએ તો સોળસો પચીસમાં દઈ દેવાય કે કપાસને રખાય, તમે શું કહો છો? હવે ખેડૂત મિત્રો, આપણે અવારનવાર તમને વિડીયોમાં ભલામણ કરીએ છીએ કે આપણે કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ તમારા તમારામાં હોય તો ખેડૂત મિત્રો, તમારા ખુદના ભરોસે તમે પોતે નિર્ણય લઈ શકો છો કે મારે મારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો. મેં તેમને ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું કે તમારે તમારો કપાસ છે, તમને કેવા ભાવમાં પોસાય છે અને તમને જે યોગ્ય લાગતું હોય તે રીતે નિર્ણય લઈને તમે તમારા ખુદના ભરોસે યોગ્ય નિર્ણય લ્યો કે મારે કપાસ રાખવો છે કે વેચી નાખવો છે. ટૂંકમાં ખેડૂત મિત્રો, આ ભાવ જે આપણે આપ્યા તેમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી માહિતી હોય, નવા અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગામડે બેઠા સારા કપાસના ભાવમાં ખૂબ સારી એવી ઝંઝાવાતી રિકવરી ધીમે ધીમે આવી રહી છે. આપણે આશા રાખીએ કે આવી તોફાની તેજી આવનારા સમયમાં આનાથી પણ હજુ પૂરપાટ વેગે આગળ વધે તો જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારું વળતર મળી શકે. મોટાભાગનો કપાસ શરૂઆતથી જ ખેડૂત મિત્રોએ વેચાણ કરવાનું ચાલુ રાખ્યું હતું, જેને કારણે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે અનેક વિસ્તારોમાં કપાસની આવકોમાં ઘણો બધો ઘટાડો દિવસે ને દિવસે થઈ રહ્યો છે. તો આપણે આશા રાખી કે જે ખેડૂત મિત્રોએ અત્યાર સુધી ધીરજ રાખીને કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને કપાસની ખૂબ સારી એવી બજારનો લાભ મળે તો કપાસની ખેતીમાં યોગ્ય વળતર ખેડૂત મિત્રોને મળી રહે.
ખેડૂત મિત્રો, આ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી મેં પહોંચાડેલી છે. અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લેવાનો નથી, પરંતુ તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ તમારામાં હોય તો તેને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે યોગ્ય નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.